નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ એક દુધિયા પરિવારનો દયાળુ ડૉક્ટર વિશે ત્રણ સપ્ટેમ્બર બે હજાર બાવીસ રાત્રે આઠ પિસ્તાલીસ વાગ્યે મારા મોબાઈલમાં અજાણ્યા નંબર ઉપરથી મેસેજ આવ્યો શરદભાઈ દુધિયા સાહેબ ગંભીર રીતે બીમાર છે એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે તેમની સ્થિતિ સારી ન કહી શકાય મારી સાથેનો એમનો છેલ્લો ફોટોગ્રાફ આપને હું મોકલું છું જે બે હજાર એકવીસમાં દિવાળીના દિવસે ખાડિયા ખાતે આવેલા એમના નિવાસ સંસ્થાનમાં અમે ક્લિક કર્યો હતો સાવ અજાણ્યો નંબર હતો માહિતી આપનાર વ્યક્તિ ભલે અજાણી હતી પણ જેમના વિશે માહિતી આપવામાં આવી હતી એ ડૉક્ટર દુધિયા સાહેબ તો આખા અમદાવાદ માટે ખૂબ જ જાણીતા હતા મારો પોતાનો એમની સાથે બેતાલીસ વર્ષનો અંગત સંબંધ હતો દુધિયા સાહેબ મારી કોલમના મર્મજ્ઞ વાચક અને કલમના પ્રગાઢ સાહક હતા એમની ગંભીર હાલતના સમાચાર જાણીને હું દૂરના ભૂતકાળમાં સરી પડ્યો ઓગણીસો ઓગણએસીનું વર્ષ હતું હું અમદાવાદની વીએસ હોસ્પિટલના ગાયકને ડિપાર્ટમેન્ટમાં સાવ નવો જ જોડાયો હતો મેં એમબીબીએસનો અભ્યાસક્રમ જામનગરની મેડિકલ કોલેજમાંથી પૂરો કર્યો હોવાથી વીએસ હોસ્પિટલના કેમ્પસ વિશે સાવ અજાણ્યો હતો એના કારણે ભૌગોલિક ભૂલો તો અસંખ્યવાર થતી રહેતી હતી પરંતુ જાણીતા મોટા વજનદાર નામો અને ચહેરાઓને ઓળખવામાં પણ હું થાપ ખાઈ જતો હતો એકવાર તો હું લેબર રૂમમાં ફરજ બજાવી રહ્યો હતો ત્યારે હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટ આવ્યા હતા ત્યારે એમને ન ઓળખી શકવાને કારણે હું ખુરશી પરથી ઊભો થયો ન હતો જ્યારે બીજા મિત્રોએ આ વિશે મારું ધ્યાન દોર્યું ત્યારે મેં વગુ કારણ આગળ ધરી દીધું હતું હું શું કરું અજાણ્યા અને આંધળા બે સરખા કહેવાય ડિસેમ્બર મહિનાની રાત્રિનો સમય હતો હું સિનાએ મેટરનિટી હોમના લેબર રૂમમાં ઇમરજન્સી ડ્યુટી બજાવી રહ્યો હતો મારી સાથીદાર લેડી ડોક્ટર જમવા માટે મેસમાં ગઈ હતી એ પાછી આવે એ પછી મારે જવાનું હતું લેબર રૂમના વિભાગમાં એક સાથે અઢાર જેટલી સ્ત્રીઓ પ્રસ્તુતિની પીડાથી કારંજી રહી હતી એમની શીશો કોરિડોરમાં પણ સંભળાતી હતી હું એમને તપાસીને કેસ પેપરના નોંધ લખવા માટે બેઠો હતો ત્યાં કોરિડોરના બીજા શેડેથી વધુ એક પૃસ્તાને મારી તરફ આવતા જોઈ એની સાથે એનો ગામડિયો લાગતો પતિ પણ હતો મારે માટે આશ્ચર્યની વાત એ હતી કે આ અબુદ લાગતા પતિ પત્ની સાથે એક શહેરી અને શિક્ષિત દેખાતો પુરુષ પણ હતો શબ્દાર્થમાં પાતળી સોટી જેવું શરીર હેંગર ઉપર લટકાવ્યો હોય એવા સફેદ પેન્ટ શર્ટ રૂની પૂણી જેવો ગોરો ગોરો વાન આંખોમાં બુદ્ધિની સમક અને ચહેરા પર કૃણાનું લીપણ કર્યું હોય એવો ભાવ એમને આવતા જોઈને નર્સ બહેનો આયા બહેનો અને વોર્ડ બોયઝ ઊભા થઈ ગયા અને ઝૂકીને આદર આપવા લાગ્યા હતા આપણા રામ તો ખુરશી પર બેસી રહ્યા હું ક્યાં એમને ઓળખતો હતો એ શ્વેત વસ્ત્રધારી દેવદૂત પેલી ગરીબ ગ્રામીણ અને ગંદી સ્ત્રીઓ હાથ પકડીને ધીમે ધીમે દોરતા મારી પાસે આવી પહોંચ્યા મેં એમની સામે જોયું એમણે અત્યંત વિનમ્ર સ્વરમાં મારી સાથે વાત કરી ગુડ ઇવનિંગ ડૉક્ટર અત્યારે તમે ફરજ ઉપર હો તેવું લાગે છે આ દીકરી નજીકના ગામડેથી આવી છે આઠ કલાક મહેનત કરી પણ પ્રસ્તુતિ થઈ શકી નહીં એટલે એણે અહીં મોકલી આપી છે હું તમને વિનંતી કરું છું કે તમે એને બરાબર તપાસીને અંગત ધ્યાન આપીને એની ડિલિવરી કરાવી આપું આ બહેન તમારે શું થાય મારો સવાલ સાહજિક હતો એમણે ભારસહ સ્મિત કરીને જવાબ આપ્યો ભારતીયતાને નાતે એ મારી દીકરી થાય છે અને હું એનો બાપ એટલું કહીને મારો આગોતરો આભાર માનીને એ ચાલ્યા ગયા મેં સ્ત્રીના પતિને પૂછ્યું આ ભાઈ કોણ હતા પતિએ જવાબ આપ્યો ભગવાન જાણે કે કોણ હતા પણ અમારે માટે તો એ ભગવાન જ હતા મારી ઘડવા ઘરવાળીને લઈને હું રિક્ષામાંથી ઉતર્યો પણ ક્યાં જવું એની મને ખબર નહોતી હું આમથી તેમ ભટકતો હતો જેને પૂછું એ મોં ફેરવી લેતા હતા એ વખતે આ ભગવાન મળી ગયા મારી ઘરવાળીને ટેકો આપીને એમને અહીં સુધી લઈ આવ્યા કેસની બારી ઉપરથી અમારો કેસ પણ કઢાવી આપ્યો અને પછી તમને ભલામણ પણ કરી દીધી આ પહેલાં અમે ક્યારેય એમને જોયા નથી સ્ટાફ સિસ્ટર પાસેથી જાણવા મળ્યું કે એ બીજું કોઈ નહીં પણ બાળકોના વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સેવા આપતા અમદાવાદ શહેરના સર્વાધિક લોકપ્રિય એવા ડૉક્ટર એમવી દુધિયા સાહેબ હતા ભારતીય વિદ્યાલય ખાડિયા ગોલવાડમાં કેટી દેસાઈ સાહેબના કડક અનુશાસન હેઠળ શિક્ષણ પામેલા મનુભાઈ દુધિયા ભવિષ્યમાં અમદાવાદના તબીબી જગતમાં સૌથી વધારે લોકશાહના પ્રાપ્ત કરનાર બાળરોગ નિષ્ણાત બની જશે એવું કોણે ધાર્યું હતું દુધિયા સાહેબનો પારિવારિક ધંધો દૂધનો હતો દૂધિયા સાહેબ રોજ સવારે દૂધના વારા ભરવા જતા અને બપોરે ભણવા જતા પછી એક સમય એવો આવ્યો કે અમદાવાદમાં એવું વિધાન પ્રચલિત થયું થઈ ગયું કે બાળક જન્મે એટલે એને બે વસ્તુની જરૂર પડે એક દૂધની અને બીજી દૂધિયાની હાલના અમદાવાદમાં જેમની ઉંમર સાઠ થી પાસઠ વર્ષની આસપાસ છે તેમાંના ભાગ્યે જ કોઈ એવા હશે જેમણે એક પણ વખત દુધિયા સાહેબની દવા ન લીધી હોય દુધિયા સાહેબ કદાચ એકમાત્ર એવા ડોક્ટર હશે જેમણે બાળકના રડવાના અવાજ પરથી કહી આપ્યું કે તમારા બાળકને ધાણી ખાધી એટલે માંદું પડ્યું કે પછી જામફળ ખાધું સોખા સાળવાની રજ ઉડી કે પછી ઘરમાં કોઈનો શેપ લાગ્યો છે બાળક કોઈ મેનીજાઇસ્ટીનના પેશન્ટ સાથે રમેલું લાગે છે ક્યારેક દુધિયા સાહેબ કહી દેતા કે આ બાળક પચીસ વર્ષનું થશે ત્યારે તેને ચોક્કસ પ્રકારની તકલીફ થશે હાલમાં ડોક્ટરો નિદાન કરતા પહેલાં જાત જાતના રિપોર્ટ્સ કરાવે છે જ્યાંથી બીજા ડૉક્ટરો હથિયાર હેઠા નાખવાની શરૂઆત કરે ત્યાંથી ડૉક્ટર દુધિયા સાહેબની ટ્રીટમેન્ટ શરૂ થાય ઓસામાં ઓછા ટેસ્ટ કરાવીને વધુમાં વધુ સસોટ નિદાન કરવું એ એમની વિશેષતા હતી દુધિયા સાહેબની સાદગીનું સુગંધ પુરા શહેરમાં પ્રસરી ગઈ હતી જ્યારે એમણે વાડીલાલમાં સેવા આપવાની શરૂ કરી અને સાથે સાથે આશ્રમ રોડ ઉપર આવેલા નોબલ્સમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ શરૂ કરી ત્યારથી રિક્ષાવાળાઓ સવારે એમના ઘર પાસે બપોરે વીએસ પાસે સાંજે નોબલ્સ પાસે અને રાતના વીએસના રાઉન્ડ પછી પાસા હોસ્પિટલના ઝાપા પાસે ઊભા હોય અને અંદરો અંદર લડતા હોય કે દુધિયા સાહેબે કોની રિક્ષામાં બેસવું ડૉક્ટર દુધિયા સાહેબ એકમાત્ર એવા ડૉક્ટર હતા જેમણે પ્રાઇવેટ પ્રેક્ટિસની શરૂઆત કરી એના પ્રથમ દિવસે જ ક્લિનિક દર્દીઓથી ઉભરાઈ ગયું હોય તેઓ એકમાત્ર એવા ડૉક્ટર હતા જેઓ ક્લિનિકમાં બેસીને દર્દીઓ તપાસતા હોય ત્યારે વેઇટિંગ રૂમમાં કોઈ રડતા બાળકનો અવાજ સંભળાય તો બહાર દોડી આવે અને અસહાય માતાના હાથમાંથી બાળકને લઈને એને સાનું રાખવા માટે પોતે જમીન ઉપર બેસી જાય દુધિયા સાહેબની સારવાર પામેલા લાખો બાળકોના મમ્મી પપ્પાઓ કહે છે કે દુધિયા સાહેબના હાથમાં જશરેખા હતી એવી જશરેખા જે ભાગ્યે જ કોઈ ડૉક્ટરના હાથમાં હોય તેઓ માત્ર સારવાર નહોતા આપતા પરંતુ બાળકના માથા પર હાથ મૂકીને કહેતા હતા કે આને કંઈ નહીં થાય અને મરતું બાળક જીવી જતું હતું ડૉક્ટર દુધિયા સાહેબ માટે બાળકોને તપાસવાના ત્રણ સ્થાનો હતા એક વીએસ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં બીજું એમનું પ્રાઇવેટ ક્લિનિક અને ત્રીજું શહેરની કોઈ પણ જાહેર જગ્યા સાહેબનું આ ઓપન ક્લિનિક સિટી બસમાં પણ ચાલતું રહે રસ્તા ઉપર પણ ધમધમતું રહે અને એમના ઘરે પણ રડતા બાળકો આવતા રહે અને હસતા હસતા પાસા ફરે ઓગણીસો ઓગણએસીમાં સવારના સાડા સાત વાગે સિટી બસમાંથી ઉતરીને હું અને ડૉક્ટર દુધિયા સાહેબ વીએસ હોસ્પિટલ તરફ ચાલતા જઈ રહ્યા હતા ત્યારે તગારા અને પાવડા લઈને મજૂરી ઉપર જતા ગરીબ માણસોને પોતાના બીમાર બાળકો માટે પ્રિસ્ક્રિપ્શન લખી આપવાની વિનંતી કરતા મેં પોતે જોયેલા છે મને યાદ છે કે દૂધિયા સાહેબે એક પણ પૈસો લીધા વગર સિટી બસની ટિકિટ પાછળ સારવાર લખી આપી હતી એ કેવો સુભગ યોગાનું યોગ કહેવાય કે ગુજરાતના બે શ્રેષ્ઠ તબીબો ડૉક્ટર એસ એલ ત્રિવેદી કિડની ઇન્સ્ટિટ્યૂટ અને ડૉક્ટર દુધિયા પચાસના દાયકામાં બીજે મેડિકલ કોલેજમાં એક જ ક્લાસમાં ભણતા હતા સાવ અજાણ્યા લોકો પત્ર લખતી વખતે સરનામામાં માત્ર દુધિયા ખાડિયા ઇન્ડિયા આટલું જ લખે તો પણ પત્ર એમને પહોંચી જતો હતો એક મિત્રે એમની શાનમાં સુંદર વિધાન કર્યું છે જે દિવસે દુધિયા સાહેબનું અવસાન થયું એ દિવસે થોડા જ કલાકો પહેલાં બ્રિટનના મહારાણીનું પણ મૃત્યુ થયું દુધિયા સાહેબ તમારું સ્વાગત કરવા માટે બ્રિટનના મહારાણી સ્વયં સ્વર્ગના દ્વાર ઉપર હાજર છે ડૉક્ટર દુધિયા સાહેબની વિદાય સાથે તબીબી જગતનો એક યુગ સમાપ્ત થયો મિત્રો તમને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો આભાર મિત્રો